મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, હાલ ઉનાળાની સિઝન છે શરૂ છે અને ખેડૂતો છે ખાસ કરીને ખેતીવાડીના કામો છે કરતા હોય છે, જેની અંદર પીવીસીની પાઇપલાઇન નાખવાનું પણ કામ છે ખાસ કરીને ઉનાળાની સિઝનની અંદર છે થતું હોય છે. અત્યારે કોઈ પાક છે લેતા ન હોય તો પીવીસીની પાઇપલાઇન માટે સરકાર તરફથી વિશેષ સબસિડી છે આવી ગઈ છે. મિત્રો, જો તમારે પીવીસીની પાઇપલાઇન છે ખાસ કરીને ખેતરની અંદર નાખવી હોય, દાટવી હોય તો એના માટે રૂપિયા 22,500 જેટલી સબસિડી છે સરકાર તરફથી આપવામાં આવતી હોય છે. અને આ ફોર્મ પણ ઓનલાઈન શરૂ થઈ ગયા છે. વિગતવાર માહિતી મેળવીને ખાસ આવી જ યોજનાની માહિતી મેળવવા માટે ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ખાસ બેલ આઇકોન દબાવી દેજો. તમામ પ્રકારની યોજનાની માહિતી મળતી રહે. અને ખેડૂતો માટે ખાસ એક વોટ્સઅપનું ગ્રુપ બનાવેલું છે મિત્રો, એને તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં પણ જોડાઈ જજો. આપણે માહિતી મેળવીએ. અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના એટલે કે પીવીસી પાઇપલાઇન યોજના, વોટર કેરિંગ પાઇપલાઇન, બરાબર? જેની અંદર મિત્રો ખાસ કરીને અલગ અલગ જગ્યાએ છે તમારે પાણી લઈ જવા માટે અલગ અલગ પ્રકારની લાઈનો માટે છે વિશેષ તમને સબસિડી આપવામાં આવે છે. જેમાં તમે કઠોળના પાક કરતા હો કોઈ પણ જાતના, બરાબર, ચોખા છે, તેલીબિયા પાક, મગફળી હોય, તલ હોય, તમામ અને ઘઉંના પાક માટે વિશેષ આપવામાં આવતી હોય છે મિત્રો. અંદર મિત્રો પાઇપલાઇનની અંદર HDPE pipeline એટલે કે હાઈ ડેન્સિટી પોલિથીન, એટલે કાળા પ્રકારનો ગડર આવે છે, પીવીસી પાઇપલાઇન આવે છે, બરાબર, અંડરગ્રાઉન્ડ માટેની મિત્રો ખાસ કરીને ફુગા લાઇન છે. અલગ અલગ જે લાઈનો માટે વિશેષ સરકાર તરફથી સબસિડી છે આપવામાં આવતી હોય છે. જો તમે અનુસૂચિત જાતિના ખેડૂત તો તમને કુલ ખર્ચના 75% મહત્તમ રૂપિયા મિત્રો વાત કરીએ 22,500 રૂપિયાની સહાય છે મળવાપાત્ર થતી હોય છે. મિત્રો, આ વખતે જે પોર્ટલ છે અપડેટ થયું છે એની અંદર મીટર દીઠ છે ભાવ આપેલો નથી, પણ મિત્રો અગાઉ જે યોજના હતી એની અંદર જે તમે હાઈ ડેન્સિટી પોલિથીન લ્યો તો 75 રૂપિયા પ્રતિ મીટર, પીવીસી પાઇપલાઇન તો તમે એમાં 52.5 રૂપિયા હતી, બરાબર ને, ફુગા લાઇન માટે 30 રૂપિયા હતી. મિત્રો, પોર્ટલ છે અપડેટ થયું છે તેમાં ભાવ છે કોઈ પણ પ્રકારનો બતાવતો નથી, પણ જે ખરીદી જે કિંમત છે એના કુલ 75% રૂપિયા 22,500ની સહાય છે તમને અનુસૂચિત જાતિના તમે ખેડૂતો તો તમને મળવાપાત્ર થતી હોય. તો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 12,500 રૂપિયા સહાય મળશે મિત્રો. અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ તો તમને પણ છે ખરીદી કિંમતના કુલ 75%, બરાબર, અથવા તો રૂપિયા 22,500ની સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો. તમારે પીવીસી પાઇપલાઇન છે તમારે કોઈ પણ જાતની તમારે અંડરગ્રાઉન્ડ નાખવી હોય, બરાબર, ફુગા લાઇન છે કે કાળી લાઇન, એના માટે વિશેષ મિત્રો. હવે વાત કરીએ સામાન્ય ખેડૂતો તો તમને કુલ ખર્ચના 50% મહત્તમ રૂપિયા 15,000ની સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો. સામાન્ય ખેડૂતો માટે છે 15,000 રૂપિયા સબસિડી છે મળવાપાત્ર થશે મિત્રો. વાત કરીએ ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે તો ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ ભરવાનું છે, ઓનલાઈન ભરવાનું છે મિત્રો. એના માટે સૌપ્રથમ તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. આ રજીસ્ટ્રેશનનો વીડિયો છે મિત્રો તમે ઘરે બેઠા કરી શકો, એના માટે આપણે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, કેવી રીતે કરવું એનો વીડિયો છે બનાવેલો છે, ત્યાંથી તમે ઘરે જ બેઠા તમારા મોબાઈલથી ફોર્મ ભરી શકશો મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાનું છે. 24/4/2025થી યોજના શરૂ થઈ ગઈ છે, 15/5/2025 સુધી ફોર્મ ભરાશે મિત્રો. અને આ વખતે છે ડ્રો સિસ્ટમ છે, એટલે મિત્રો તમારે કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. ડ્રો એટલે જે લોકોનું નામ આવશે લકી ડ્રોની અંદર, જો અરજી તમારા લક્ષ્યાંક કરતાં અરજી વધશે તો ડ્રો થશે, બાકી બધા લોકોને યોજનાનો લાભ મળવા પાત્ર થતો હોય છે મિત્રો. ડ્રો સિસ્ટમ રહેશે મિત્રો, ઓનલાઈન જ અરજી કરવાની છે. ત્યારબાદ તમારા ડોક્યુમેન્ટ છે ઓનલાઈન અપલોડ કરવાના થશે. પણ મિત્રો, ખાસ કરીને પહેલાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની છે. ત્યારબાદ તમને અરજી છે તમારું સ્ટેટસ પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, બિલ જે તે લાગુ પડતા હોય એ, બરાબર. એટલે ખાસ આ વખતે ડ્રો સિસ્ટમ છે મિત્રો, ઓનલાઈન અરજી છે એના માટે. અને વાત કરીએ મિત્રો, જે અધિકૃત વિક્રેતા હોય ને પાસેથી ખરીદી કરવાની થશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ ડિસ્ક્રિપ્શનમાં આપેલો વિડીયો છે, જોઈ લેજો કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું, કેવી રીતે ફોર્મ ભરવું, એ તમામ માહિતી છે આપેલી છે. તો ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો. અત્યારે ઘણી બધી ખેડૂતો માટેની યોજના છે શરૂ છે અને તમામ યોજનાની માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.